હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બજાર જેવો જ કેસર પિસ્તા શ્રીખંડ બનાવીશું, જે એકદમ સરળ રીતે બની જાય છે અને ઘરે બનાવેલો હોવાથી શુદ્ધતાની અને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ એકદમ સારું છે. તો અહીં મેં શ્રીખંડ બનાવવા માટે 1 લીટર અમૂલ ગોલ્ડ દૂધ લીધું છે, જેને ગેસ ઉપર ગરમ કરીશું. એક ઉભરો આવે પછી 5 મિનિટ સુધી સતત હલાવતા રહી ગરમ કરી લઈશું અને તેને ઠંડુ થવા માટે સાઈડ ઉપર મૂકી દઈશું. હવે જે વાસણમાં દહીં જમાવવાનું છે તેની અંદર બધી જ બાજુ મેળવણ લગાવી દઈશું અને મેળવણ એકદમ મોડું હોય તેવું જ લઈશું, જેથી દહીં બહુ ખાટું થાય નહીં. શ્રીખંડ માટે આપણે મોડા દહીંની જ જરૂર પડશે. તો અહીં નવશેકું ગરમ હોય તેવા દૂધને આપણે આ વાસણની અંદર ટ્રાન્સફર કરી દઈશું અને તેને ઢાંકીને 7થી 8 કલાક માટે ગરમ જગ્યા પર મૂકી રાખીશું, જેથી આપણું દહીં એકદમ સારી રીતે તૈયાર થઈ જાય. શ્રીખંડ બનાવવા માટે ઘણીવાર ઘણા બધા આરાલોટ કે કોર્નફ્લોરનો ઉપયોગ કરી અને એકદમ ઘટ્ટ દહીં તૈયાર કરે છે, પરંતુ આજે મેં અહીં નેચરલ દહીંનો જ ઉપયોગ કર્યો છે, એટલે કે નેચરલ રીતે જ દહીં બનાવ્યું છે. તો શ્રીખંડનો મસ્કો તૈયાર કરવા માટે નીચે એક બાઉલ મૂકીશું અને તેની ઉપર ચારણી રાખીશું અને તેની ઉપર વ્હાઈટ મલમલનું કપડું કે રૂમાલ મૂકી અને બધું દહીં તેમાં ટ્રાન્સફર કરી લઈશું અને આ રીતે દહીંને ફીટ બાંધી દઈશું. દહીંની અંદર રહેલું પાણી ગરણીમાંથી નીચે વાસણમાં એકઠું થશે, તેને આપણે થોડી થોડી વારે કાઢી લઈશું અને આખી રાત માટે આ મસ્કાને ચારણી સાથે ફ્રીજની અંદર મૂકી રાખીશું. સવારે આ રીતે મસ્કો તૈયાર થઈ જશે તો તેને આપણે ગળણીમાં લઈ લઈશું. હવે ચમચીની મદદથી મસ્કાને ચારણીની અંદર ઘસતા જઈશું. આ રીતે ચારણીની અંદર ઘસવાથી આપણને એકદમ સ્મૂથ બજાર જેવો જ મસ્કો મળે છે અને દહીંની અંદર કોઈ મલાઈનો કે એવો જાડો ભાગ રહી ગયો હોય તો તે ખાવામાં આવતો નથી. આ રીતે ચમચીની મદદથી બધો જ મસ્કો આપણે ઘસીને લઈ લઈશું. આ પ્રોસેસ કરવાથી આપણું શ્રીખંડ એકદમ બજાર જેવું જ લાગે છે અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવું સ્મૂધ બને છે. તો ફ્રેન્ડ્સ, આ મસ્કામાંથી તમે કોઈપણ ફ્લેવરનું શ્રીખંડ બનાવી શકો છો.
તો હવે આ મસ્કાની અંદર એક વાડકી જેટલી દળેલી ખાંડ ઉમેરીશું અને ખાંડને મસ્કાની અંદર ચમચાની મદદથી સારી રીતે મિક્સ કરી લઈશું. ખાંડનું પ્રમાણ તમે વધારે કે ઓછું લઈ શકો છો, પણ એક વાડકી જેટલી ખાંડ આટલા મસ્કા માટે ઇનફ છે. મસ્કાની અંદર ખાંડ ઓગળવાથી મસ્કો થોડોક ઢીલો લાગશે, પણ તેને થોડીવાર ફ્રીઝરની અંદર મૂકી દેવાથી તે પાછો કડક થઈ જશે. હવે તેની અંદર 2 ચમચી દૂધની અંદર કેસર ઓગાળેલું છે તે નાખીશું, જેથી તેનો કલર અને તેનો ટેસ્ટ બંને એકદમ સારા આવશે. શ્રીખંડ બની જાય એટલે એને સૌપ્રથમ 1 કલાક માટે તો ફ્રીઝરમાં મૂકીશું અને પછી જ તેને ફ્રીજમાં મૂકીશું. જે બચ્યું હતું તે પણ કેસરનું દૂધ મેં અંદર એડ કરી દીધું છે. તો હવે તેની અંદર પિસ્તાના ટુકડા અને 1 ચમચી જેટલો ઇલાયચી પાવડર ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈશું અને સેટ થવા માટે ફ્રીઝરમાં મૂકી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી ગમી હોય તો તમે એને ચોક્કસથી ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.